તો નમસ્કાર મિત્રો, આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે મંગળવાર. જાણીશું કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાન અંગે શું આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો, છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરની અંદર એક ચક્રવાત બનશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે અને આ વાવાઝોડાની અસર ગુજરાત સુધી આવવાની પણ શક્યતાઓ જોવા મળવાની છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. ઓગણીસ નવેમ્બરથી અરબ સાગરની અંદર હવાની દબાણવાળી નબળી સિસ્ટમ ઊભી થવાની પણ શક્યતાઓ છે, જેના કારણે દિશા પ્રવાહમાં નાના મોટા ફેરફાર થઈ શકે છે. વધુમાં મિત્રો, તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં અઢાર ડિસેમ્બર સુધી એકાદ બે રાઉન્ડ વરસાદના જોવા મળી શકે છે. પશ્ચિમ વિક્ષેપ સક્રિય બનતા ભેજ અને પવનની દિશામાં ફેરફાર જોવા મળી શકે છે, જેના કારણે હવામાન અચાનક ભેજવાળું થઈ શકે છે. ખેતીના સંદર્ભમાં આ સમયગાળો મહત્વનો બની શકે છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં કાતિલ ઠંડીનું જોર વધશે. પવનની દિશા બદલાતા અને ઉત્તર પૂર્વના પવનો આવતા રાત્રિના તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે, જે બાદ સત્યાવીસ ડિસેમ્બરની આસપાસ અને ફરી અગિયાર જાન્યુઆરીએ હાડ થીજવતી ઠંડીનો અનુભવ થતો જોવા મળવાનો છે.